નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો કતલાલ બાયપાસ અકસ્માતમાં બેના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ઇન્દોર અમદાવાદ હાઈવે પર કતલાલ ત્યારે બાયપાસ નજીક અકસ્માત સર્જાયો છે. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો હાઈવે પર આઈસર ટ્રક દ્વારા ઓટો રિક્ષાને ટક્કર મારવામાં આવી હતી. મળતી વિગતો વાત કરીએ તો જેના કારણે ત્યારે રિક્ષામાં સવાર બે લોકોના મોત નીપજ્યા હતા. તો મળતી વિગતો જણાવી દઈએ કે આ અકસ્માત એટલો ગંભીર હતો કે રિક્ષામાં સવાર બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે અકસ્માતની જાણ થતાં જ કતલાલ પોલીસ ત્યારે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.